અમરેલીમાં મેઘરાજાએ ભુક્કા બોલાવ્યા. મેઘરાજા ક્યાંક આશીર્વાદ તો ક્યાંક કહેર બનીને વરસ્યા. વડિયાના ઢૂંઢિયા પીપળિયા ગામે પાંચ ઇંચ વરસાદ વરસ્યો અને આ વરસાદ પડતા ખેડૂતોના ઊભા પાકને નુકસાન થયું છે. ધોધમાર વરસાદ પડતા મગફળીનો તૈયાર પાક તણાયો છે. ગ્રામ્ય વિસ્તારોમાં કપાસના પાકને પણ ભારે માત્રામાં નુકસાન પહોંચ્યું છે. ધોધમાર વરસાદથી ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે. મોઢે આવેલો કોળિયો છીનવાતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે. ખેડૂતો ટ્રેક્ટર લઈને ખેતર જવાના રસ્તાઓ સાફ કરવા વળગ્યા છે.
સોળમી ઓગસ્ટે અતિવૃષ્ટિની વરસાદ પડેલો છે. તો આજે જે અમે શૂટિંગ ઉતારેલું છે એની અંદર તમે જોઈ શકો છો કે આજે પાથરા વીસ વીઘાની માંડવી ઉપાડેલી, એમાં પાંચ વીઘાના પાથરા આજ વરસાદની અતિવૃષ્ટિને હિસાબે સાંજના રાત્રિના વરસાદ સાડા પાંચથી સાડા સાત વાગ્યા સુધીનો જે સોળમી ઓગસ્ટે પડ્યો એ પાથરા તણાઈ અને પાછળ જોઈ શકો છો ડેમ દેખાય છે, ડેમની અંદર જતા રહ્યા છે. પણ આજે ખેડૂતને પારાવારિક નુકસાની થઈ રહી છે. કોઈના ખેતરોના પાળા તૂટી ગયા છે, કોઈનો મગફળી ઉખેડી નાખી છે, કોઈના સોયાબીન ઉખેડી નાખ્યા છે, કોઈને કપાસ ઉખેડી નાખ્યો છે. આજે ભાગ્યાજી આવ્યા છે, એમને ભાગ્યાના ભાગમાં કાંઈ ટાણે આવે એવું રહ્યું નથી. એટલો અતિશય અતિશય વરસાદ વૃષ્ટિ થઈ, જે ચાલીસ વર્ષનો રેકોર્ડ તોડી નાખ્યો એવો વરસાદ થયેલો છે. આ માર આપણે છે બબાભાઈ હીરાભાઈ રાદડિયા, એના ખેતરની અંદર માંડવી ઉપાડેલી હતી, એ ખેતરની અંદર એને પારાવારિક નુકસાની થઈ છે.
અને આ જ અંગે વધુ માહિતી મેળવીશું. સંવાદદાતા દશરથ અમારી સાથે સીધા જોડાયા છે. દશરથ, અમરેલીમાં ક્યાંક મેઘ મહેર તો ક્યાંક મેઘ કહેર જેવી સ્થિતિ છે. ખેડૂતો ક્યાંક આ વરસાદની રાહ જોઈ રહ્યા હતા કે વરસાદ આવે અને પાકને જીવનદાન મળે, પણ એટલો બધો વરસાદ આવી ગયો કે પાકને હવે નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે.
બિલકુલ હેતવી, જણાવી દઉં તો અમરેલી જિલ્લામાં લાંબા સમયથી વરસાદની વાત ખેડૂતો જોઈ રહ્યા હતા અને ગઈકાલે બપોર બાદ અમરેલી જિલ્લામાં વરસાદ પડ્યો હતો. આ વરસાદ છે તે ખેડૂતો માટે આશીર્વાદ પણ થયો હતો અને અમુક ખેડૂતો માટે કહેર બન્યો હતો. જેમાં ખાસ કરીને અમરેલીના વડિયાના જે ઢૂંઢિયા પીપળિયા ગામ છે ત્યાં કાલે સાંજના સમયે અતિ વરસાદ પડ્યો હતો ને આ વરસાદ છે તે પાંચ થી છ ઇંચ જેટલો વરસાદ પડવાને પગલે ખેડૂતોને વ્યાપક નુકસાન થયું હતું. ગામની નદીમાં પણ બે કાંઠે પૂર આવ્યું હતું ને ગામના બસ સ્ટેન્ડ સુધી પાણી ગરી ગયા હતા. ત્યારે ખાસ કરીને ખેડૂતોને વ્યાપક નુકસાન થયું છે. ત્યારે ખેડૂતો છે તે મહા મહેનત કરીને પાક કરતા હોય છે, ખાતર, બિયારણ, દવા સહિત ખર્ચો કરતા હોય છે અને ખેડૂતોનો જે મગફળીનો પાક હતો સંપૂર્ણ ધોવાઈ ગયો છે, કપાસનો પાક ધોવાઈ ગયો છે. ત્યારે આપણે સીધા દ્રશ્ય બતાવવા માંગીશ, આપ જોઈ શકો છો કે ખેડૂતોએ ખેતરમાં પાણી ભરાઈ ગયેલા છે. ખેડૂતનો કપાસનો પાક તમે જોઈ શકો છો, ખેડૂતનો કપાસ છે તમામ આડો પડી ગયો છે અને ખેડૂતોએ છે તે મહા મહેનત કરીને પાક તૈયાર કર્યો હોય ત્યારે ખેડૂતોને એક બાજુ આ વરસાદે ફાયદો પણ કર્યો છે, પણ અતિ વરસાદ પડ્યો છે ને સ્થાનિક ખેડૂતોના જણાવ્યા મુજબ લગભગ ખેડૂતોએ છે ત્રીસ થી પાંત્રીસ વર્ષમાં નથી વરસાદ પડ્યો તેવો વરસાદ આ ઢૂંઢિયા પીપળિયા અને વડિયા પંથકમાં પડ્યો છે. ત્યારે ખેડૂતોને વ્યાપકપણે નુકસાન થયું છે. ખેડૂતોની એક જ માંગ છે કે આ નુકસાની છે ને સર્વે થવું જોઈએ. જેમાં બાબુભાઈ કરીને ખેડૂત હતા તેમની વીસ વીઘાની મગફળી હતી તે સંપૂર્ણ તણાઈ ગઈ છે, ડેમમાં જતી રહી છે. ત્યારે ક્યાંક ને ક્યાંક આ ખેડૂતોને છે ને વરસાદે રોવરાવ્યા પણ છે.
બિલકુલ દશરથ, અહીંયા મહત્વની વાત છે કે અત્યાર સુધીમાં ખાસ કરીને અમરેલીમાં કેટલા ઇંચ વરસાદ વરસ્યો છે અને તેની સાથે હજી અમરેલી માટે કેવું એલર્ટ આપવામાં આવ્યું છે, કારણ કે આગામી સાત દિવસ હવામાન વિભાગે તો સમગ્ર રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરી છે.
હેતવી, અમરેલી જિલ્લામાં જો ખાસ કરી તો સૌથી વધારે વરસાદ છે તે વડિયા પંથકમાં પડ્યો ને વડિયામાં પાંચ ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. ત્યારબાદ બગસરા અને બગસરાના ગ્રામ્ય વિસ્તારમાં પણ ત્રણ થી સાડા ત્રણ ઇંચ વરસાદ પડ્યો છે. તેમજ ધારીમાં બે ઇંચ વરસાદ પડ્યો છે. તેમજ સાવરકુંડલા અને ખાંભા વિસ્તારમાં પણ એક થી દોઢ ઇંચ જેટલો વરસાદ પડ્યો. અને આ વરસાદથી ખેડૂતોને જોકે લાંબા સમયના વરસાદ પડ્યો છે ને આ વરસાદથી ખેડૂતો અત્યારે ખુશખુશાલ છે, પણ વડિયા પંથકમાં ભારે વરસાદથી ખેડૂતોને નુકસાન થયું છે ને હજુ હવામાન વિભાગની આગાહી છે ને અમરેલી જિલ્લામાં રેડ એલર્ટ છે ને હાલ પણ વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે.
દશરથ, જે રીતે પાક નુકસાનીની આપ વાત કરી રહ્યા છો, તંત્રના કોઈ અધિકારીઓ દ્વારા અહીંયા સ્થળ મુલાકાત અત્યાર સુધીમાં લેવામાં આવી છે?
ના હેતી, ગઈ રાત્રે આ વરસાદ પડ્યો હતો ને વરસાદથી ખેડૂતો સવારે ગયા તો ખેડૂતોના રસ્તાઓ ધોઈ નાખ્યા હતા. ખેડૂતો પોતે રસ્તા રિપેરિંગ કરવા લાગ્યા હતા અને ખેડૂતોનો કપાસ, મગફળીનો પાક છે સંપૂર્ણ ધોવાઈ ગયો છે. કપાસનો પાક આડો પડી ગયો છે અને જે ખેડૂતે આગતર વાવેતર મગફળીનું કર્યું હતું, જે મગફળીના પાક તૈયાર હતો, પાથરા તૈયાર હતા, સંપૂર્ણ પાથરા તણાઈ ગયા છે. ત્યારે ખેડૂતે જાતે આ વિડીયો બનાવીને વાયરલ કર્યો છે, પણ હજી સુધી કોઈ અધિકારીઓ છે તે આ વિસ્તાર સુધી પહોંચ્યા નથી.
બિલકુલ દશરથ, આભાર વિગતો બદલ.